ભરૂચ જિલ્લાના વાલિયા ગામની દીકરી પ્રકૃતિ યોગેશભાઈ દેસાઈનું સોંગ ગુડિયા રાની યુટ્યુબ પર ધૂમ મચાવી રહ્યું છે. પિતા અને પુત્રીની લાગણી દર્શાવતું ગીત ગુડિયા રાની હાલ લોકોએ ખૂબ જ પસંદ કર્યું છે. પ્રકૃતિ યોગેશભાઈ દેસાઈ ભરૂચના જિગ્નેશભાઈ પટેલ પાસે શાસ્ત્રીય સંગીતની તાલીમ લઈ રહી છે. હાલ તે ઉપાનત્ય વિશારદમાં છે અને અંકલેશ્વરમાં ચાણક્ય વિદ્યાલયમાં ધોરણ બારમાં અભ્યાસ કરી રહી છે. પ્રકૃતિ દેસાઈએ ઘણા ગીતો ગાયા છે, જેમાં ભજન સમ્રાટ અનુપ જલોટાજી સાથે સ્વર્ગ યહી હૈ નર્ક યહી હૈ, ગુજરાતી રોકસ્ટાર ચાંદવાલા મુખડા સોંગના સિંગર દેવ પાગલી સાથે પણ મામા મેરા અસલી સોંગ ગાયું છે. પ્રકૃતિનું લેટેસ્ટ આલ્બમ સોંગ ગુડિયા રાની છે ચાર લાખ કરતા વધુ લોકોએ જોયું છે.
हो स्वर्ग से सुंदर इस आंगन में बीते लम्हों को भूल न पाऊं, कभी न ये चाहूं आपसे जुदाई, आप में बसती है मेरी खुदाई।
पापा की परी की आंखें ये भरी है गुड़िया मेरी, क्यों आज डरी है? जन्मों जन्म से तेरा मेरा दिल का रिश्ता है।